ધોરણ પહેલામાં આપણી શાળામાં નવા આવેલા બાળકોનો આપણે પરિચય લઈએ. ઓળખવા છે ને નવા ભાઈ બહેનોને? ચાલો બેન, ઊભા થાવ તો તમારો પરિચય આપો તો. હા, તું આવતો.
મારું નામ પીયુ છે. મારા પપ્પાનું ધનંજયભાઈ છે. મારા મમ્મીનું નામ કિંજલબેન છે.
Very good. Welcome કરો બધા પીહુ. સરસ. ચાલો, હવે કોણ નવું આવ્યું છે? ચાલો બેન, આવો. બધાને સંભળાય એમ બોલો.
મારું નામ આરવી છે. મારા પપ્પાનું નામ વિજયભાઈ છે. મારા મમ્મીનું નામ સોમનાબેન છે.
સરસ, welcome. ચાલો બેન, આવો, બોલો.
મારું નામ મહેક છે.
પપ્પાનું નામ બોલો. પપ્પાનું નામ યાદ છે તો બોલો.
ભાવેશ.
હા, પપ્પાનું નામ ભાવેશભાઈ છે. મમ્મીનું નામ યાદ છે? બોલો.
દક્ષા.
સરસ. Welcome કરો મહેકબેનને. Welcome મહેકબેન. ચાલો આવો બેટા. બહુ સરસ બધા ભાઈ ડાયા ડાયા હો.
મારું નામ છે નંદની. મારા પપ્પાનું નામ છે ચિરાગભાઈ. મારા મમ્મીનું નામ છે શીતલ.
Very good, welcome. ચાલો જશભાઈ. જશભાઈનું તો બધા નામ આવડી ગયું છે ને? ચાલો જશભાઈને welcome કરીએ. બોલો જશભાઈ.
મારું નામ જશ છે. મારા પપ્પાનું નામ અક્ષયભાઈ છે. મારા મમ્મીનું નામ રેણુકાબેન છે.
Welcome. ચાલો, બટ જે જે કંઈ નવા છે. ચાલો બેન, આવો તો તમે બોલો.
મારું નામ છે નવ્યા ગોસ્વામી. મારા પપ્પાનું નામ છે ઓંકારભાઈ.
મમ્મીનું નામ ભૂલાઈ ગયું? કાંઈ વાંધો નહીં. Welcome કરો નવ્યાબેનને. ખૂબ સરસ. જે જે બધા નવા આવ્યા છે, ચાલો. જો, મમ્મીનું ને પપ્પાનું નામ બરાબર યાદ રાખવાનું. ઘરે પપ્પાનું બીજા નામે બોલાવતા હોય તો અહીંયા જે નામ લખાયું હોય એ યાદ કરી લેવાનું. બોલો બેન.
મારું નામ પ્રગતિ છે. મારા પપ્પાનું નામ મચુભાઈ, મારા મમ્મીનું નામ આશાબેન.
હા, સરસ. Welcome. ખૂબ સરસ. બધા નવા ભાઈ બહેનો માટે તાળી પાડો જોરદાર.